ગતરોજ જલાલપુરના દેસાઈ તળાવ નજીક બનેલી મારામારીની લોહિયાળ ઘટનામાં સંડોવાયેલા ચાર આરોપીઓની જલાલપુર પોલીસે ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી લીધી હતી. જલાલપુર ખાતે આવેલા દેસાઈ તળાવ પાસે યુવતી સાથે ફોન ઉપર વાતચીત કરવા મુદ્દે બે પક્ષો વચ્ચે થયેલી બોલાચાલી અને આખરે લોહિયાળ ઘટનામાં ફેરવાઈ હતી, જેમાં યુવતીના કથિત પ્રેમીએ સમજાવવા આવેલા યુવતીના ભાઈના મિત્રને માથામાં કડું અને તેના ભાઈને પેટના ભાગે ચપ્પુના બે ઘા મારતા તેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે પ્રાપ્ત વિગતો મુજબ જલાલપુરના દેસાઈ તળાવની નજીક આવેલી હંસગંગા સોસાયટીમાં રહેતા નિખિલ રમાશંકર પાંડેને તેના મિત્ર રવિ પરમારે ફોન કરી જણાવ્યું હતું કે મારી બેન સાથે અરુણ ડાભી ફોન ઉપર વાતો કરે છે. જે બાબતે નિખિલ અને રવિએ અરુણ ડાભીને બોલાવી મારી બેન સાથે ફોન પર વાત કેમ કરે છે તેમ કહેતા અરુણ કહે, હું તો વાત કરીશ એમ જ કહી નિખિલના માથામાં કડું મારી દે તો તેને મણકાના ભાગમાં ઈજા થઈ હતી. ત્યારબાદ નિખિલ તેના મોટા ભાઈ સાહિલ પાંડેને સમાધાન માટે બોલાવ્યો હતો. દરમિયાન બંને પક્ષને છૂટા પાડવા જતા અરુણ ડાભી સાથે આવેલા દીપક મેર નામના યુવાન સાહિલને પેટના ભાગે ઉપરા છાપરી ચપ્પુના બે ઘા મારી દીધા હતા. ત્યારબાદ ત્રીજો ઘા મારવા જતા સાહિલે ચપ્પુ પકડી લેતા તેના જમણા હાથમાં પણ ઈજા પહોંચતા સોસાયટીના લોકો ભેગા થઈ જતા આરોપી અરુણ ડાભી, ચિરાગ ચાવડા, વિજય મેર અને દીપક મેર ભાગી છૂટ્યા હતા. ત્યારબાદ આ ઘટના અંગે જલાલપુર પોલીસ મથકે ફરિયાદ કરતા જલાલપુર પોલીસે ગણતરીના કલાકોમાં જ ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. તમામને આજે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે તેમ જલાલપુર પોલીસ મથકના પીઆઈ દેવરાજ લાડુમોરે જણાવ્યું હતું.
તારીખ 11/3/2025ના રોજ ફરિયાદી શ્રી નિખિલ સન ઓફ રમાશંકર સુદર્શન પાંડે, રહે જલાલપોર, દેસાઈ તળાવની પાછળ, હંસગંગા સોસાયટી, ઘર નંબર 2 નાઓએ જલાલપોર પોલીસ સ્ટેશનમાં આવીને બીએનએસની કલમ 115(2), 109(1) મુજબ વગેરેની એક ફરિયાદ આપેલ હતી. જે ફરિયાદમાં આરોપી તરીકે એક અરુણ ભૂપતભાઈ ડાભી, ચિરાગ જસુભાઈ ચાવડા, વિજય વસરામભાઈ મેર અને દીપક વસરામભાઈ મેર, તમામ રહે જલાલપુર, હંસગંગા સોસાયટી નાઓ વિરુદ્ધમાં એક ફરિયાદ આપેલી હતી. જે ફરિયાદની ટૂંક હકીકત વિગત એવી છે કે જે આ ફરિયાદીના મિત્ર રવિભાઈ પરમારની બેન છે, એ મિત્તલ સાથે આ કામના આરોપી નંબર 1 નાઓ ટેલિફોન પર વાત કરતા હતા. જે બાબતે આ ફરિયાદીએ તેઓને કેમ વાત કરો છો એ બાબતે કહેવા જતા અને સમાધાન માટે બેઠક કરવા સારું જવા માટે એ લોકો ભેગા થયેલા, ત્યારે આ તમામ આરોપીઓએ બધાએ ભેગા થઈને તમામ આરોપીમાંથી એક અરુણભાઈ ડાભી નામે ફરિયાદીના માથાના ભાગે પોતાના હાથનું કડું અને એમ જે 4 નંબરના આરોપી છે દીપક મેર નાવે ફરિયાદીના ભાઈ સાહિલને જીવલેણ હુમલો કરીને પેટના ભાગે ચપ્પુના ઘા મારીને તમામ ચાર આરોપીઓ મળીને ફરિયાદી તથા એમના જે સાહેદો ભાઈ છે એમને ગંભીર ઇજાઓ પહોંચાડેલ હતી અને જાનથી મારી નાખવાના ઈરાદે હુમલો કરેલ હતો. જે બાબતે ગુનો નોંધીને આગળની તપાસ પીઆઈસી ડીડી લારુમોરનાઓ કરી રહેલ છે અને તમામ આરોપીની અટક તારીખ 12/3/2025ના કલાક 18:30 વાગે તમામ આરોપીની અટક કરવામાં આવેલ છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આરોપીનો કોઈ હાલ ગુનાહિત ઇતિહાસ જણાવેલ નથી.
Report, NTC News, Navsari.